એનો ઘરવાળો જોવે છે, પડકારા કરે, કોઈ સાંભળતું નથી. અમરબાઈની હાહુ દેવીદાસ બાપુને આવી કે છે, બાબાજી, અને તે હું કરી નાખ્યું અને હું થઈ ગયું કે હું પડકારા કરું સાંભળે નહીં, મારો ધણી, એનો ધણી પડકારા કરે સાંભળે નહીં, આ મોટેરા હાથ મારે સાંભળતી નથી. દેવીદાસ કે માં, એને હું થઈ ગયું એ તો હું નથી જાણતો. ત્યાં તો એનો ઘરવાળો હસબન્ડ પતિદેવ સ્વામીનાથ ઘરવાળો વાહેથી એવો વાંકી રે, હું સીધી દોર કરી દઉં. સોટલો તારી ઢળવા માંડ્યું. હું કે મારવા માંડ્યું. અમરભાઈ કે તને આ સોટલો બહુ ગમે, સાંભળી લે ભાઈ. કોને ભાઈ કે તને કા કે તારા મારા રસ્તા જુદા છે. મને તો હરિ નામનો હૈયામાં વાટ પડી ગયો છે, તારા સ્વાર્થના સંસારમાં હવે સીધી દોર ન થઈ શકે. લે આ સોટલો બહુ ગમે છે એમ કે કટા લઈને કાપી નાખ્યો. હાલે. અને તા તો ઓલા બધા કેલા હવે હરાબ દે હો સટકા, ભયંકર રૂપ લાગવા મળ્યું. દેવીદાસ બાપુ આમાં બેઠા છે અને ઓલા બાપુનું અપમાન કરીને કે છે, માં નથી જોતી, ભલે ત્યાં બાવન. અમરબાઈ કે છે, ત્યાં દીકરી છે નહીં, તું સુખી થાય છે, હાલે આ તારા ઘરના કોઈ મારી બેનને ચડાવજે, સુખી થાય છે. વયા ગયા પછી દેવીદાસ બાપુ અમરબાઈને કે છે, આ શું કર્યું? હજી હું હાથે પગે લાગીને તારા હાહરીએ મૂકી જાઉં. હાહરીએ મારે નથી જવું. કે તો તારા બાપને ઘેર મૂકી જાવ. આ ત્રણ ગામને તરફેટે જગ્યા કાજલની કોટલીમાં જીવન જીવવા જેવું છે બેટા. ત્યારે અમરબાઈ એક જ વાત કરી, મને મારો બાપ મળી ગયા પછી હવે બીજો બાપ ગોતવા ક્યાં જાઉં? મને મારું ઠેકાણું મળી ગયું, હવે ક્યાં જાઉં? દેવીદાસ એક બધી રોકા કંટાળશે, ભાગશે. પણ 3-4 દી થયા અને ખૂબ જગ્યાની માલિકો હેત પ્રીત થઈ ગયેલું. એટલે અમરબાઈ આમ હાલતી થઈ જોડી ઉપાડી કે બાપુ, આજ હવેથી જોડી હું ફેરવીશ, તમારે નથી ફેરવવાની. પણ જોજે હો બેટા, આ જોડીને ડાઘ ન લાગે, અલગ ધણી વાંધો નહીં આવવા દે. અને આમ આમ માર્ગે નીકળે ને તો ખેતરોમાંથી માણસ ડોટું કાઢી કાઢીને કેળાને કાંઠે આવે. કોઈ કે જોગણ છે, કોઈ કે વિજોગણ છે, કોઈ કે મીરાબાઈ, કોઈ કે 4-5 દી રહે ત્યાં કેટલાક દી ડોટું કાઢશે. આ માણસો તો પહેલેથી ને એમાં જરાય ફેરફાર થયો નથી હજી, બધું એમ. ખબર કાઢવા તમે કોઈની બીમારની જાઓ ને સાંજે ઉલાળી નાખવું હોય ને તો ઉલાળી નાખે.
અને હાજો કરવો હોય તો હાજો હોત કરી દે. નક્કી કરી લ્યો કે આજે આવડાને આપણે માંદો પાડી દેવો હાથ સુધીમાં. દવાખાને જે બતાવવા ગયો હોય ને હજી ખાટલે સૂતો હોય ને આપણે પૂછી શું થયું, આ શું થઈ ગયું ઘડીકમાં? કાંઈ નથી બતાવવા, બતાવવા નહીં, ફેર છે, ફેર ફેર ઘણોય ફેર. વળી તમે કલાક પછી બીજાને મોકલો, અરે અરે અરે, આ શું થઈ ગયું? એ હાથ સુધીમાં હાથ આઠ જણા કે તો મને જ કે કાંઈક થઈ ગયું લાગે, આઈસીયુ સીધો લેવો પડે. અને આઈસીયુમાં હોય નથી બહાર કાઢવો ને બહુ ફેર છે, કાલ કરતા ફેર છે, કાલ કરતા ઘણો ફેર. આમ જો તાલકું તેજ મળ્યું કરવા, એ હાને નળિયું કાઢી નાખે. એવું છે. પીલે પીલે પીલે. કહેવાનો મારો ભાવ જીવનમાં કે હિંમતવાન માણસ છે ને એ બીજાને પણ તારી શકે. આગળ વાત કરું તો વાત એવી છે, અહીંયા અમરબાઈ હાલી જાય, માણસો રોટું કાઢીને કે 15 દિવસ ને અમરબાઈ એને હમ જવાબ જ ન દીધો. પછી સત દેવીદાસ સત દત્તાત્રેય સત દેવીદાસ કરી જાય, હાલી જાય. નીચી નજર, હાથમાં હરિનામની માળા, એક હાથમાં લાકડી, ખંભે જોડી. એમાં 15-20 દી માણસો મીણા કહેવાય, એલા સેહાસી હો. તો આમ નીકળે જોડી લઈને તો એક ડોશીમાં ઘઉંનો હુંડો ભરીને ઉભા રહે. આવો અમરમાં આવો, આ ઘઉં લેતા જાઓ. કે અમે તો તૈયાર ટુકડા લઈ છીએ, ઘઉં કોઈનો લેતા નથી. ભાઈ ત્યાં તમારે દળી ભરડીને ખવડાવવા થાય તેથી નો નીકળ્યા તેથી. કે ના ના બાપુની ના છે. ઓલી બીજી શેરીમાં જાય તો પૈસા લઈને ઉભા રહેલા ચાંદીના. એ અમરમાં લઈ જાઓ થોડાક પૈસા, દારૂ દવા દારૂમાં કાયમ લાગે, દવા દારૂમાં કાયમ લાગે, લઈ જાઓ, ઓખડી આમ કાયમ લાગે. કે પૈસાની ના છે, ના છે. હા, એટલે પછી બીજી વખત રોજ એમ કરે. એટલે અમરમાને થયું પૂછી જો આને હું કામ મને ઘઉં દેવા? એ અમરમાં ઘઉં લેતા જાઓ. કે પણ માં ઘઉં હું કામ દેવા? એ અમારા છોકરાની વહુને પારકો પડો. તમે જગ્યા માર્યો છો એટલે વૈદા જાણતા હો તો એક ઓહળિયું કા એક દોરો કા એક જંતર કરી દ્યો, જેથી કરીને વહુને હવાણ થાય ને ગામ આખાને જે ઘરને ધાંધણિયા ધૂણાવે છે એનું કાંઈક નક્કી થાય. અમરમાં કે અમે એવું કાંઈ જાણતા? કે તે વૈદા નથી જાણતા, હું જગ્યા માર્યો છું.
બીજે જાય પૈસા લઈને ઊભા થઈને કીધું કે હું કામ પૈસા દો છો? કે અમારે એક જમાઈને પારકો પલો છે, અહીંયા છે ને કોઈ નથી કહેતો, એટલે કોઈ વળી ફૂલ ન કરતા, નકર કે અમે તારો બાપ ક્યાં માર્યો છે અમને કે. આ તો ઝવેરચંદ મેઘાણીએ લખ્યું છે ને પરબની વાત છે, ને હું કહેતી હતો નહીં, એને લખ્યું વાંચું. અમારી દીકરીને દખ બહુ દે છે, કામ ધંધો કાંઈ કરતો નથી, નવરો ડોટું દે છે, એવું કાંઈક માંદળિયું કરી દો. કે અમે એવું નથી, તઈ હું ડોટું કાઢો છો, અમે એમ કે જગ્યા મળ્યો છો તો વૈદ્યાત કંઈક જાણતા હોય. દેવીદાસ બાપુને કીધું કે બાપુ બધા ઘઉં દેશે પૈસા દેશે લઈ લઉં. તેથી આ દેશના સંતે એમ કીધું, માં હું કામ તો આપણે હંગરો કર્યો કહેવાય, ડટાઈ જાહું. સતનો માર્ગ ચોખ્ખો રાખવો પડે, કાયમ સેવા કરો તો સતનો માર્ગ, નકર એક દી માળા લઈને બેસી જાય આખો મહિનો નોકરી ન હાલે. એમ નથી, આ કાયમનું એટલે કીધું છે. આજ સવારે આપણા મંદિરે જઈ, મંદિર ખૂબ મોટું બનાવ્યું, આજે પૂજારી મંદિર ભગવાનને ટોકરો ઓટોમેટિક નગારો. આ ધર્મ ટકે કેમ? મંદિર 2 કરોડ બનાવ્યું, આ મંદિર બંસી પથ્થરમાંથી હાઈ ક્લાસ, નગારો 50,000, આને સાપ જ પાડવાની, એ કેવી ગોઠવાય? ધર્મ ટકે નહીં. મંદિર આપણે બનાવ્યું અયોધ્યામાં, ખૂબ સારી વાત, સરકારને વંદન, સાધુ સંતોને વંદન, સેવા કરીને વંદન. ગામના મંદિર ક્યાંક ક્યાંક આપણે જોઈએ છીએ ને, આજે કોઈ હોય જ નહીં. નગારું વગડે એની મેળે ભગવાન સમજી લે બધું, અને પૂજારી તો અને એને બરફ ગવા રેકડી કોક કોકને કરવી પડે, કોકને પંચની દુકાન કરવી પડે. એનો હું વિરોધ નથી, મને દુઃખ એ બાબતનું છે કે એક બે સાધુના ઘરને જો ગામ ન હકાલી હગે તો એ ધર્મ ટકી શકે નહીં. એની જવાબદારી આપણી હોય છે. ભગવાનને ગામ આખાની કૃપાનો વરસાદ વરહાવો છે, પણ પ્રેમ લાગણીને ભાવ તો જોઈએ ને. નકરા મંદિરની માલિકો બેહવા માટે ઈશ્વર વિચારતો ન હોય, તમારા મારા દિલમાં બેહારવાની વાત છે. બે સાધુના ઘર ક્યાંક ક્યાંક આપણે જોઈએ, બે સાધુના ઘર આખું ગામ થઈને ગદરાવી ન શકે. એ ગદરાવા એ મારી તમારી ફરજ છે, ઉપકાર નથી. ધર્મને બસાવવો હોય તો એ સાધુને હું તમે આપી ઉપકાર નથી.
એ આપણો ધર્મ છે. એટલે ઘણા એમ કહે છે ત્યાં કામ કરવું પડે, એને કામ નહીં, એની જિંદગી જેમાં મુંડાવી. બીજા છોકરા કામ કરવું, એકનું તો હાલવું જોઈએ ને. તો હાજે વ્હાઈટ ને ઘટે તી ક્યાંથી સેટિંગ આવે? એનું હાલે. આપણે બીજા કોઈ ધર્મની આમ સરાહના નથી કરતા. 5 વાર નમાઝ પડે, ધંધો બંધ કરીને વ્યા જાય. તમારે મારે ભીમી ગયાની આઠમી રજા નથી રાખવી, કેવી રીતે ટકે? ધર્મનું જનૂન ક્યાં? અમે સનાતન, બધું હાચું સનાતનની ક્યાં ના, પણ એ માયનું તન તો રાખો. એટલે આ વાસાવડ ને આ ફૂલઝર બાજુમાં જ છે મારા ગામની. 100 થી 60-65 હિન્દુના વડીલો, છોકરાઓ છોકરીઓ તજાયેલા, કોઈ વૃદ્ધાશ્રમમાંથી સટકેલા, ઘેરેથી સટકાવેલા, 160-65 મધર ને ફાધર હાંસવે છે. અને આપણે એમ કે ધર્મ પરિવર્તન કરાવે છે, ધર્મ પરિવર્તન, તમે હાંસવી નથી શકતા તો કરે હું તમે હાંસવી નહીં તો એ માણસને ક્યાંક તો આશરો લેવો પડશે ને. ત્યાં હમણાં હું ગયો ત્યારે, હમણાં અમે ગયા હતા બધાએ, અને ત્યારે એનો દિવસ હતો એ ધર્મનો. તો એના મંદિરમાં આવડા જ બધા આરતી પૂજા કરે તો એમાં લગાવ થઈ છે કે નહીં કયો જી? તો ક્યાંક આપણે ભૂલ કરીએ છીએ. આપણે આપણા હિન્દુની વાત કરીએ કે બીજાની વાત કરીએ, આપણે આપણા ધર્મના માણસને અપનાવી શકતા નથી, એટલે આ રોજ ઘસાતો જાય છે. ઘસાવાની કારણ પાછળ આપણી ક્યાંક જવાબદારી છે એવું લાગે છે. એટલે આ થોડુંક વિચારવાની વાત છે. આગળ વાત કરું તો વાત એવી છે કે પ્રસંગ, જો કે ગોપાલભાઈને ખૂબ લાંબો સમય થઈ ગયો છે એટલે આગા પાછા થાય છે, પણ હું સમજુ છું, પણ 5-10 મિનિટ બેહો પછી આપણે ભાઈને ભજન બોલાવીશું ને પછી તમે સટકજો. મને બધી ખબર જ પડી જાય, કારણ કે મારે આમાં 35 વર્ષ છે અને તો મને મજા આવે છે, તમને આનંદ છે, મને મજા આવે છે એટલે હું બોલું. મને અંદરથી બોલાય છે, અંદરથી ઉભરો આવે. તમે વિચાર કરી લો કે હું આ બધા નવા મોડલ જાય છે આવે છે, હું આવીને બેઠો છું, એ અંદરથી કરંટ આવે અંદરથી. જેમાં તમને રસ હોય એમાં થાક ન લાગે. એક જ વસ્તુ, આપણે જાનમાં જઈને ત્યાં કેમ થાકી જઈશ? ગાડલામાંથી બે આવડા આવડા લાંબા મરસા, ગાંઠિયા, શાક, હવે તો ઓલી શીપ અને શા પાણી, એસી ડીસી બધું ચાલુ. અને તો સાંજે તમે જાનમાંથી ઘીરે આમ હાલ્યા જતા હોય, કોક બર કે સાહેબ નથી થાકી ગયા હોય. અને ઘીરે જઈને તમે આમ ધૂસો ધાબળો ખીતી ટીંગાડી ગાહણી પડે એમ ખાટલામાં ખુરશી પડો, થાકી ગયા. ત્યાં હું હળે જોડ્યા હતા.
થાક લાગે છે કારણ બીજો વજન લાગે છે, બીજો હિસાબ. ગમે ત્યાં બેઠા હોય, દેશની દુનિયાની ઓની તેની એ જ વાત, ગમે ત્યાં બેહો, એ કચરો ભરાય છે ભીતર, એનો ઠાક છે. બાકી તમે આખો દી હળ હાંકતા હોય, ઢેફામાં વાય હાલ્યા જતા હોય, હાંજ લગી હાંકો, કેટલા કિલોમીટર જાય ખબર ન પડે, પણ હાંજે તમને ઠાક ન લાગે. ન લાગે કારણ કે એમાં આપણો લગાવ છે. આ લગાવ નથી ને એટલે ઠાક લાગે. મરાઈ ગયા જાનમાં નહીં ઠાકી જાય, બોલો. અને એમાં તમે જોજો, જાનડીઓ નહીં ઠાકે, એ કપડાં બદલાવ્યા જ રાખે, એક પછી એક બદલાવ્યા જ રાખે. અને કોકને દેખાડવા હાટું ગાભા પહેર્યા કરે. કપડાં પહેરો છે, મારી નામ નથી, બેનું બેઠા એ સાંભળી લે. 10-15 જોડી કપડાં રાખે વાંધો નહીં, પણ 100 જોડી કપડાં હોય તો હજી પાછા બજારમાં નીકળે, હજી એક જોડી લઈ લી, પણ ક્યાં નાખવાના? આ કપડાને ગાભો ભરાવવામાં તો ત્રણ ચાર રેઠા પડે મારી કોઈ. પછી ડિઝાઇન ફરી જાય ને એટલે એના એલ્યુમિનિયમનો ઠોસરા લે, એ ઠોસરા લઈને પાછા કાંધી ભરે. એટલે વેસ્ટેજ પૈસાનો ઉપયોગ વધારાનો કરશે. ઓછો ખર્ચો કરો, વધુ કમાવો. ખર્ચો ઓછો કરો, મહેનત જાજી કરો, આફોનું સેટિંગ આવી જાય, આફોનું સેટિંગ આવી જાય. આખું ઘર કામે સડી જાય એટલે સેટિંગ હશે. કપાના લાલિયા થઈ ગયા, 10 જણા ઘરમાં હોય તો કે ગેંગ નથી, તે તમે શું છો? મંડાઈ જાઓ ને, ગેંગ નથી, લે ચોટી જાવ ને, હજી હું કામ કરું છું એટલે મોસે તો એમાં વાંધો. અને તમે કામ કરો ને પડખા વાળો કે ભેગું લઈ જાય એટલે એને તમને નથી જવા દેવો. બોલો, હાલને ઓટા કહી લાહા કરી. હા, હાલો, મને બહુ એમ છે કે આ હું પણ એમ. અને આપણે પૂછીને, હું તો અમેરિકન બધી ફરેલું છું, ત્યાં અબજોપતિ માણા કામ કરે. અને આપણે પૂછીને શું કરો? નિવૃત્ત. આપણે કે કેટલા વર્ષ થયા? 52. તો બહુ પલ્લો કાપ્યો. ભગવાન કૃષ્ણના જીવનમાંથી થોડુંક વિચારવાની જરૂર છે. પ્રાગટ્યથી માંડી સ્વર્ગાગમન સુધીમાં કૃષ્ણે એક મહિનો આરામ કર્યો હોય એવો ઇતિહાસમાં દાખલો નથી. અને આપણે વર્ષમાં 3 વાર તો રિલેક્સ થવા જવું પડે, નકર સેટિંગ નો આવે. ચાલો ચાલો ફ્રી થઈ આવી, ફ્રેશ. જૈનમાં ત્યાંથી ફ્રેશ ફ્રેશ કેવું હોય? ફરવા 8 દી જાય, પછી 4 દી બાંધ્યા રાખે ને. એના કરતા 3 દી જાવ ને એટલે ઉપાધિ જ નહીં. ફરીને આવે એક મહિનો બોલા હાલે.
એમાં મારો કહેવાનો હેતુ છે, 8 દી નહીં 4 દી જાઓ, 4 દી નહીં 3 દી જાઓ, જેવા આનંદથી જાઓ છો ને એથી હવાયો આનંદ લઈને ઘેરે આવો તો તમારું મારું જીવન મહાન બને. આ જરૂર છે. પછી મહિનો એક તો માથા હાલે, ખોટા ગયા, એ ખોટા જ જાય. દિવાળી માથે બધે ફરવા ગયા, ક્યાંય જગ્યાનું પણ અમારે સોમનાથ બધું પ્રોગ્રામ હતો અને એક ફાર્મ હાઉસ વાળા અમને કે આવજો ને આપણી પાસે રૂમ છે, પણ મેં કે તારે ભાડા હાલતા ને અમને શું કામ કે નહીં આવજો. અમે ગયા ને ઓલી ધરો હતી ને, ધરો માથે લોઢાના ખાટલા. આપણે પેલા ઓલા પલંગ નહોતા પટેલ ચોકમાં મળતા, એ પલંગ હો. એટલે ત્યાં એમ કે આનું શું? મને કે એના 500 ઝાડવા એ છે. એટલે મેં ઓલાને પૂછ્યું, મેં અહીંયા ક્યાં જગ્યા નથી, ઘેરે નહોતી? હાલો ભાઈ લોઢાના ખાટલામાં હું આવો છો? બધું પેલા ગોઠવીને આવવું જોઈએ. જવું હોય તો પેલા બધું ગોઠવાઈ જવું જોઈએ. આપણે જઈથી આવીથી જાય ત્યાં સુધીમાં તમામ સિસ્ટમ ગોઠવાઈ ગયેલી હોય તો જ જવાય. અથવા ત્યાં ક્યાંય જગ્યા એ ગમે ને ગોઠવી લે, ગોઠવી લે, લોઢાના ખાટલામાં પીડ્યા રહીએ. વચમાં છોકરું હોય આની કોઈ રામ એક હેઠો હોય, ઠીક બધું. કા મોટરમાં હોય જાય લાંબા પગ કરી, પેટ્રોલ પંપે ઊભી રાખે ભાઈ, આની કોઈ ઘૂસતા લાંબા કરે પગના, ઓલો આમ કરે, ત્યાં હોતા હોય. એટલે આ તો જે જોયું એ કહું, આપણે કઈ બનાવટ વાળી વાત જ નથી. હું તો જે જોયું, હું તો બધું જોઈને જ વાત કરું, આમ જ હોય. એટલે પછી હું એને સમજાવું કે ભાઈ હું મારી ના નથી ફરવા જવાની, પણ તમારું આયોજન એવું હોવું જોઈએ, અહીંથી જાઓ પાછા આવો ત્યાં સુધીમાં તમે હેરાન ન થવા જોઈએ, તો એ મહત્વ છે, નકર એનું મહત્વ શું છે? આગળ વાત કરું તો વાત એવી છે, વાત તો ખૂબ લાંબી લાંબી થતી જાય છે, પણ અમરબાઈ 7-8 ગાંવ હાલે તો ટુકડો ઘટે, સેલી પંગતમાં માણસો ઊભા થઈ જાય. એટલે દેવીદાસ બાપુને અમરબાઈ કહે છે, બાપુ સેલી પગથમાં ટુકડો ઘટે છે, હજી આ બધા દેવાનું કહે છે તો લઈ લો. તેથી દેવીદાસે કીધું કાં તારામાં ને કાં મારામાં ક્યાંક ભક્તિમાં ફેર પડી ગયો છે, એટલે ટુકડો ઘટે છે. ભગવાન હું જા અમરબાઈને વાત સમજાઈ ગઈ કે બાપુ.